નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. વાપી મહાનગરપાલિકા વાપી દ્વારા Sound System Operator કમ સુપરવાઇઝરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. વાપી મહાનગરપાલિકા વાપી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. વાપી મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ એરેસ્ટ વિભાગ માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે મહાનગરપાલિકાના ઓડિટોરિયમ માટે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે, જે માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ વાપી મહાનગરપાલિકાની કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત 27/6/2025ને શુક્રવારે રોજ સવારે 11 કલાકે રૂબરૂમાં સ્વખર્ચે હાજર રહેવાનું જણાવ્યું છે. જગ્યાનું નામ છે Sound System Operator cum supervisor. લાયકાત ધોરણ 12 pass, Midas mixer sound system તાલીમ લીધા અંગેનું પ્રમાણપત્ર માંગેલું છે. અનુભવ ઓછામાં ઓછો 6 માસનો મિડાસ મિક્સર સાઉન્ડ સિસ્ટમ ચલાવવાનો હોવો જોઈએ. સંખ્યા એક જ છે. માસિક પગાર 20,000 રૂપિયા આપવામાં આવશે. શરતોની વાત કરીએ તો ઈચ્છુક ઉમેદવારોએ પોતાની અરજી, બાયોડેટા તથા તમામ અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રો નકલ સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. વાપી મહાનગરપાલિકાની મુખ્ય કચેરી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે તમામ ઉમેદવારોએ પોતાના સ્વખર્ચે અને જોખમે હાજર રહેવાનું રહેશે. ઉમેદવારની પસંદગી પ્રક્રિયા મૌખિક ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે, તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા વાપી મહાનગરપાલિકાની રહેશે. સદર હું ભરતી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે. ત્યારબાદ મહાનગરપાલિકાની જરૂરિયાત અને કર્મચારી કામગીરીને આધીન રિન્યૂ કરવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ 27/6/2025ને શુક્રવારના રોજ સવારે 11થી 14 કલાક સુધીમાં વાપી મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે રાખવામાં આવેલ છે, જેમાં જરૂરી તમામ ડોક્યુમેન્ટ સહિત પોતાના સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઉપરોક્ત કામે કોઈપણ નિર્ણય કરવાનો હક વાપી મહાનગરપાલિકાને અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને જે કોઈ Sound System Operator cum સુપરવાઇઝરની job કરવા માંગે છે તેને અવશ્ય મોકલો. આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.